આજે આપણે સાંભળશું શીતળા સાતમની વાર્તા. તો પહેલાં શ્રાવણ વદ સાતમને દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી ઠંડા પાણીએ નહાવું, ઘીનો દીવો કરી શીતળામાની વાર્તા સાંભળવી. એ દિવસે ચૂલો ન સળગાવવો. આગલા દિવસનું ઠંડુ જે રાંધ્યું હોય તે જ જમવું. વડાલી ગામે એક ગામમાં સાસુ, જેઠાણી અને દેરાણી રહેતા હતા. દેરાણી જેઠાણી બંને એક એક દીકરા હતા. મોટી વહુ ઝઘડાખોર અને ઈર્ષાખોર હતી, જ્યારે નાની વહુ પ્રેમાળ અને દયાળુ હતી. રાંધણછઠનો દિવસ આવ્યો એટલે સાસુએ નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ મોડી રાત સુધી રાંધતી રહી, એટલામાં એનો છોકરો રડ્યો એટલે ઊભી થઈ અને આડે પડખે લઈ ખવડાવવા લાગી. હવે આખા દિવસની થાકી પાકી હતી તો તે સૂઈ ગઈ અને ચૂલો સળગતો રહી ગયો. મધરાત પછી શીતળામાં ફરતા ફરતા નાની વહુના ઘેર આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. આથી શીતળામાં આખા શરીરે દાઝી ગયા. એમણે ગુસ્સે થઈને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. સવારે ઉઠીને જોયું તો ચૂલો તો સળગી રહ્યો હતો અને પડખામાં સૂતેલો છોકરો પણ મૃત્યુ પામ્યો હતો. તેનું આખું શરીર બળી ગયું હતું. આ જોઈને નાની વહુ હૈયાફાટ રુદન કરવા લાગી. તેને સમજતા વાર ન લાગી કે શીતળામાં મારા પર કોપાયમાન થયા છે. એટલામાં સાસુમાં આવી પહોંચ્યા. તેમને પણ આ જોઈને દુઃખ થયું. તેમને વહુને આશ્વાસન આપતા કહ્યું, વહુ બેટા, શાંત થા, આમ રડે શું દાડો વળે? શીતળામા પાસે જા, એ સૌ સારા વાના કરશે. સાસુમાના આશીર્વાદ લઈ મૃત બાળકને ટોપલામાં રાખી નાની વહુ તો ચાલી નીકળી. રસ્તે જતાં બે તલાવડી આવી. તલાવડી પાણીથી છલોછલ હતી. બંને તલાવડીના પાણી એકબીજામાં સમાઈ જતા હતા, પરંતુ જન જનાવર, પશુ પક્ષી કોઈ કહેતા કોઈ તે તલાવડીનું પાણી પીતું નહોતું અને કદાચ જો ભૂલે ચૂકે પીએ તો તે મૃત્યુ પામતું. નાની વહુને રસ્તેથી પસાર થતીને જોઈ તલાવડી બોલી, બેન ઓ બેન, તું ક્યાં જાય છે? નાની વહુએ કહ્યું, શીતળામાને શ્રાપ આપ્યો છે મને, મારો છોકરો મૃત્યુ પામ્યો છે, માટે મારા શ્રાપનું નિવારણ કરવા જાઉં છું. આ સાંભળી તલાવડીઓ બોલી, બેન, અમારું પાણી પણ કોઈ પીતું નથી અને જો પીએ તો મૃત્યુ પામે છે. અમે એવા તે કયા પાપ કર્યા હશે? માટે કૃપા કરીને અમારા પાપનું પણ નિવારણ પૂછતી આવજે ને. નાની વહુએ તો હા પાડી. આગળ વધી. આગળ જતાં બે આખલા મળ્યા. તેમને કોટે ઘંટીના પડ બાંધેલા હતા અને બંને લડ્યા કરતા. નાની વહુને જોઈને આખલા બોલ્યા, બહેન, તું ક્યાં જાય છે? શીતળામા પાસે જાઉં છું મારા શ્રાપનું નિવારણ કરવા. નાની વહુએ તો કહી દીધું. આખલાએ કહ્યું, અમે સદાય લડ્યા જ કરીએ છીએ.
અમે એવા તે કયા પાપ કર્યા હશે? માટે કૃપા કરીને અમારા પણ પાપનું નિવારણ પૂછતી આવજે ને. નાની વહુએ તો ડોકી હલાવીને હા પાડી. ત્યાંથી પણ તે આગળ ચાલી. રસ્તામાં તો તેણે જોયું તો બોરડીના ઝાડ નીચે એક ડોશીમા ચીથરા જેવા વાળને ખંજવાળતા બેઠા બેઠા હતા. તેમણે નાની વહુને જોઈને એને પાસે બોલાવીને કહ્યું, અલી બાઈ, આ ટોપલામાં શું લઈને જાય છે? તેના જવાબમાં નાની વહુએ પોતાની કથા કહી સંભળાવી, પરંતુ ડોશીએ તેની જરાય દરકાર કર્યા વગર પોતાના સ્વાર્થની વાત કરતાં કહ્યું, અલી બાઈ, મારું માથું જરા જોઈ આપને, આ જુઓ તો મારું લોહી પી ગઈ. નાની વહુને શીતળામા પાસે જવાની ઉતાવળ હતી, પણ છતાં તેને ડોશીની દયા આવી. આથી તે પોતાના મૃત છોકરાને ડોશીના ખોળામાં મૂકી તેની જુઓ વીણવા બેઠી. ડોશીમા માથામાંથી બધી જ જુઓ દૂર થઈ ગઈ અને ખંજવાળ પણ મટી ગઈ. તેથી તેણે નાની વહુને આશીર્વાદ આપ્યા અને આશીર્વાદ આપતા આપતા બોલ્યા, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. ત્યાં તો ચમત્કાર થયો. ડોશીમાના ખોળામાં પડેલો છોકરો સજીવન થયો. નાની વહુને આશ્ચર્ય થયું અને નક્કી એને ખાતરી થઈ ગઈ કે આ ડોશીમા બીજું કોઈ નહીં પણ સાક્ષાત શીતળામા છે. આથી તો તે તેમના પગે પડી ગઈ. અને એ પછી વહુએ તલાવડીઓના શ્રાપનું નિવારણ પૂછ્યું તો તેના જવાબમાં શીતળામાએ કહ્યું, બેટા, તેઓ પૂર્વજન્મમાં શોક્યો હતી. રોજ એકબીજા સાથે ઝઘડા કરતી હતી. કોઈની મદદ કરે નહીં અને છાશને શાક આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે. આથી તેમનું પાણી પણ કોઈ પીતું નથી. પણ એમનું પાણી તું પીશ તો એમના પાપો નાશ પામશે અને એમનું પાણી મીઠું બનશે. એ પછી વહુએ આખલાઓના શ્રાપનું નિવારણ પૂછ્યું તો તેના જવાબમાં પણ શીતળામાએ કહ્યું, બેટા, તેઓ પૂર્વજન્મમાં દેરાણી જેઠાણી હતા. એકબીજા સાથે બાધ્યા કરતા હતા. કોઈને લડવાય ના દે ને ખાંડવા પણ નહોતા દેતા. આથી આ જન્મમાં તેઓ આખલા બનીને કોટે ઘંટીના પડ બાંધીને લડ્યા કરે છે. એમના કોટેથી તું ઘંટીના પડ છોડી લેજે, જેથી તેમના પાપોનો નાશ થશે અને તેઓ સંપીને રહેશે. નાની વહુ દરેકના પાપનું નિવારણ જાણી ખુશ થતી થતી પોતાના છોકરાને લઈને ત્યાંથી ચાલતી થઈ. રસ્તે જતાં તેને આખલા મળ્યા. નાની વહુએ તેમને માએ કહેલી વાત સંભળાવી અને એમની કોટેથી ઘંટીના પડ છોડી નાખ્યા. તેઓ ઝઘડતા બંધ થઈ ગયા અને સંપથી રહેવા લાગ્યા. ત્યાંથી આગળ જતાં તલાવડીઓ આવી. નાની વહુએ એમને પણ માએ કહેલી વાત કરી અને પોતે તેમાંથી થોડુંક પાણી લઈને પીધું અને તલાવડીઓનું પાણી અમૃત જેવું થઈ ગયું. ગ્રામજનો પણ ત્યાંનું પાણી પીવા લાગ્યા.
આમ સૌના શ્રાપનું નિવારણ કરતાં કરતાં નાની વહુ પોતાના છોકરાને હેમખેમ ઘરે લઈને પાછી ફરી. છોકરાને સજીવન થયેલો જોઈ સાસુમા તો રાજીના રેડ થઈ ગયા અને જેઠાણી તો મોં મચકોડવા લાગ્યા. ત્યાર પછી બીજો શ્રાવણ મહિનો આવ્યો એટલે જેઠાણીને થયું કે મારી દેરાણીને શીતળામાના દર્શન થયા એવા મને પણ દર્શન કરવા મળશે, માટે હું પણ એના જેવું કરું. એમ વિચારીને એણે પણ ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ અને મધરાતે શીતળામા આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગી. આથી એમનું શરીર આખું દાઝી ગયું. તેમણે ગુસ્સે થઈ જેઠાણીને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યો એવું એનું પેટ બળજો. બીજે દિવસે જેઠાણીએ જોયું તો પોતાનો દીકરો મૃત્યુ પામ્યો હતો. આથી દુઃખી થવાને બદલે તે તો ખુશ થવા લાગી અને એ પણ દેરાણીની જેમ છોકરાને ટોપલામાં રાખી શીતળામાની શોધમાં ચાલી નીકળી. રસ્તે જતાં તલાવડીઓ મળી. તેમને પૂછ્યું, બેન, તું ક્યાં જાય છે? જેઠાણીએ ગુસ્સે થઈને કહ્યું, તમારે શું કામ છે? જોતા નથી મારો છોકરો મૃત્યુ પામ્યો છે, માટે હું શીતળામા પાસે તેને સજીવન કરવા જાઉં છું. બેન, અમારું પણ કામ કરતી આવજે ને. જેઠાણીએ તો તરત જ ના પાડી દીધી અને ત્યાંથી ચાલવા માંડી. આગળ જતાં તેને બે બળદો મળ્યા. તેને પણ પોતાનું કામ કરવા કહ્યું. જેઠાણીએ એમને પણ નનૈયો ભણાવી દીધો અને આગળ ચાલવા માંડ્યું. આમ જેઠાણીએ તલાવડી અને બળદને તો નિરાશ કરી મૂક્યા. આગળ જતાં તેને એક ઝાડ નીચે બેઠેલી એક ડોશી મળી. માથું ખંજવાળ્યા કરતી હતી. એણે જેઠાણીને કહ્યું, બહેન, તું મારું માથું જોઈ આપને. આ સાંભળી તો જેઠાણીને એટલી દાજ ચડી અને એના પર ગુસ્સે થઈને બોલી, બેસ બેસ ડોકરી, હું કાંઈ તારા જેવી નવરી નથી કે તારું માથું જોવા બેસું. જોતી નથી મારો છોકરો મરી ગયો છે તે હું શીતળામા પાસે જાઉં છું. આમ ડોશીને હળધૂત કરી તે આખો દિવસ પોતાના મૃત છોકરાને લઈને રખડી, પણ ક્યાંય શીતળામાના દર્શન ન થયા. છેવટે થાકી હારી અને રોતી કકળતી મૃત્યુ પામેલા છોકરાને લઈને ઘેર આવી. ડોશીના રૂપમાં શીતળામાને તે ઓળખી ના શકી. કોઈનું ભલું ન કરી શકો તો કાંઈ નહીં, પણ તેનું સારું તો વિચારવું જ. અને ભલું ન કરીએ આપણે તો તેનું પરિણામ પણ ભોગવવું પડે. તો મૃત્યુ પામેલો છોકરો ફરી પાછો ક્યારેય સજીવન ન થયો. કર્મ ભોગવવા પડે છે ને આનું નામ દેરાણીએ સારા કર્મ કર્યા તો શીતળામાના દર્શન થયા. હે શીતળામા, જેવા દેરાણીને દર્શન આપ્યા એવા સૌને ફળજો. જય મા શીતળામા.